સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી એક મિલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. મિલના ત્રીજા માળે આવેલા ફ્યુઝન મશીનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ચાર ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કરોડોના કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. સુરતમાં અવારનવાર કાપડની મિલો અને ફેક્ટરીઓમાં આગ લાગવાના બનાવ સામે આવી રહ્યા છે. બોઇલર મશીન ફાટતા કે કેમિકલને કારણે મિલોમાં આગના વારંવાર કિસ્સાઓ સામે આવતા રહે છે, ત્યારે આ જ પ્રકારે વધુ એક મિલમાં આગનો બનાવ બનવા પામ્યો છે. સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી રાણી સતી મિલમાં આજે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગ મિલમાં પ્રસરી ગઈ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. એને લઈ કારીગરોમાં અને આસપાસના લોકોમાં દોડધામ મચી ગઈ હતી. રાણી સતી મિલમાં આગ લાગતા ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવ અંગે સ્થાનિક દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ચાર ફાયર સ્ટેશનની 10 જેટલી ગાડી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઘટના સ્થળે ભેસ્તાન, ડિંડોલી, માન દરવાજા અને મજુરા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર વિભાગની ટીમે આગ પર પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં જ આગ પર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. Arvind Rathod, ABC news Gujarat, Surat.